હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર બે, બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર એકવીસ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર નવ અને પ્રશ્ન નંબર દસની ગણતરી કરીશું. તો આ જે લેક્ચર છે એમાં આપણે બે નવા નિત્યસમ શીખવાના છીએ. તો ચલો આપણે અહીંયા શીખીએ. તો પ્રશ્ન નંબર નવમાં તમને શું કીધું છે કે ચકાસો, એટલે કે જે અહીંયા આપણને આપેલું છે કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન, એટલે કે તમને કૌંસ ના આપેલો, બંનેનો અલગ અલગ ઘન આપેલો હોય તો તમારે કેવી રીતે કરવાનું છે કે અહીંયા તમારે સાબિત કરવાનું છે કે કૌંસની બરાબર તમને આપેલું છે એક્સ પ્લસ વાયનો કૌંસ અને બીજો કૌંસ તમને આપેલો છે જેમાં લખેલું છે એક્સનો વર્ગ માઇનસ એક્સ ગુણ્યા વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો અહીંયા આપણે ચકાસવાનું છે કે જે લખેલું છે સાચું છે કે ખોટું છે. તો ચલો આપણે ચકાસણી કરી લઈએ. તો અહીંયા જો જે આપણી જમણી સાઈડ છે ત્યાં આપણને શું આપેલું છે, અહીંયા બે કૌંસ આપેલા છે. તો સિમ્પલી અહીંયા આપણે બે કૌંસનો ગુણાકાર કરી લઈએ અને જો આપણે ડાબી સાઈડની બરાબર મળે તો આપણો આ નિત્યસમ સાચો છે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે જમણી સાઈડ બરાબર અહીંયા આપણે લખી દઈએ કે જમણી બાજુ જબા બરાબર અહીંયા આપણને શું આપેલું છે, જમણી બાજુમાં એક્સ પ્લસ વાયનો એક કૌંસ, બીજા કૌંસમાં તમને આપેલું છે એક્સનો વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા વાયનો વર્ગ. હવે જો આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો પહેલાં એક્સનો ગુણાકાર આ કૌંસ સાથે થશે અને પછી વાયનો ગુણાકાર આ કૌંસ સાથે થશે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા. તો અહીંયા આપણે લખી શકીએ કે આ જે એક્સનો ગુણાકાર છે એ કૌંસ સાથે થશે, તો કૌંસ શું છે આપણો અહીંયા એક્સ વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા વાયનો વર્ગ. પછી વાયનો ગુણાકાર થશે કૌંસ સાથે, તો ચલો આપણે કરી લઈએ વાય ગુણ્યા અહીંયા એક્સ વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા વાય વર્ગ. તો ચલો કરી લઈએ. તો જો એક્સનો ગુણાકાર પહેલાં એક્સ વર્ગ સાથે, તો અહીંયા શું થશે, ત્રણ વખત એક્સ હશે, તો અહીંયા આપણે એક્સનો ઘન થશે. પછી અહીંયા જો એક્સનો ગુણાકાર માઇનસ એક્સ વાય સાથે, તો અહીંયા બે વખત એક્સ અને એક વખત વાય થશે અને નિશાની માઇનસની છે તો આપણો માઇનસ આવશે, માઇનસ એક્સ વર્ગ વાય. પછી જો એક્સનો ગુણાકાર અહીંયા વાય વર્ગ સાથે થશે તો એક એક્સ અને અહીંયા વાય વર્ગ, તો પ્લસ અહીંયા એક્સ અને વાયનો વર્ગ થશે. પછી આગળ જો હવે આપણે વાયનો ગુણાકાર કૌંસ સાથે કરીશું તો વાયનો ગુણાકાર પહેલાં એક્સ વર્ગ સાથે, તો અહીંયા શું થશે આપણું સિમ્પલી એક્સને આપણે આગળ લખીશું તો અહીંયા એક્સ વર્ગ વાય થશે. પછી આ વાયનો ગુણાકાર માઇનસ એક્સ વાય સાથે, તો શું થશે માઇનસ એક્સ ગુણ્યા વાયનો વર્ગ. પછી વાયનો ગુણાકાર વાય વર્ગ સાથે તો વાયનો ઘન થશે, પ્લસ અહીંયા વાયનો ઘન.
તો અહીંયા જો કઈ આપણું ઉડે છે? તો કે હા, ઉડે છે. તો તમે અહીંયા જો, અહીંયા માઇનસ એક્સ વર્ગ વાય છે અને અહીંયા પ્લસ એક્સ વર્ગ વાય છે, એટલે કે જે સમાન કિંમત હોય કે આપણે ત્રણમાંથી ત્રણને બાદ કરીએ તો શું આ મળે આપણને? જીરો મળે, એટલે કે બંને ઉડી જશે. તો ચલો આપણે અહીંયા ઉડાડી લઈએ કે એ કિંમત પ્લસ છે અને કિંમત માઇનસ છે અને કિંમત સમાન છે. તો અહીંયા એક્સ વર્ગ વાય અને એક્સ વર્ગ વાય ઉડી ગયું. પછી અહીંયા જો પ્લસ એક્સ વાય વર્ગ અને અહીંયા પણ એક્સ વર્ગ વાય વર્ગ છે, પણ અહીંયા માઇનસ છે, તો આ બંને પણ ઉડી જશે. તો આ બંને આપણું ઉડી ગયું સિમ્પલી. તો અહીંયા આપણું વધ્યું શું? વધ્યું અહીંયા માત્ર આપણું એ જ કે અહીંયા જો એક્સનો ઘન વધ્યો અને પ્લસ અહીંયા વાયનો ઘન વધ્યો. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે જે આપણને મળી અહીંયા કિંમત એક્સ ઘન પ્લસ વાય ઘન. તો હવે જો આ જે જમણી બાજુ હતું એનો આપણે ગુણાકાર કર્યો બંને કૌંસના, તો આપણને શું મળ્યું? અહીંયા ડાબી બાજુ મળી ગયું છે. ડાબી બાજુ શું છે? એ જ આપણો એક્સ ઘન પ્લસ વાય ઘન છે, એટલે કે જે જમણી બાજુ અને ડાબી બાજુ અહીંયા સમાન છે. તો આ આપણું અહીંયા શું છે? આ આપણી શું છે? અહીંયા ડાબી બાજુ છે. સમજ પડી ગઈ આવી રીતે? તો હવે આના પરથી આપણે લખી શકીએ કે આના પરથી સાબિત થાય છે કે, ચલો આપણે લખી દઈએ અહીંયા કે આના પરથી સાબિત થાય છે કે ડાબા બરાબર, એટલે કે ડાબી બાજુ ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો હમણાં હવે અહીંયા તમને ડાબી બાજુ શું આપેલું હતું? એક્સ ઘન પ્લસ વાયનો ઘન. તો ચલો અહીંયા આપણે લખી દઈએ અહીંયા કે એક્સનો ઘન પ્લસ અહીંયા વાયનો ઘન. અને તમને જમણી બાજુ શું આપેલું હતું અહીંયા? એક્સ પ્લસ વાયનો કૌંસ અને બીજા કૌંસમાં તમને આપેલું હતું એક્સનો વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે અહીંયા એક્સનો વર્ગ પછી માઇનસ એક્સ વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો આ પહેલાં સોરી આપણે એક્સ વાય લખવાનું હતું કૌંસમાં અહીંયા કે પહેલો કૌંસ હતો આપણો એક્સ પ્લસ વાય, બીજા કૌંસમાં અહીંયા હતો આપણો એક્સનો વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા વાય વર્ગ હતું. તો તમે આવી રીતે આ નિત્યસમને યાદ રાખી શકો છો. કેમ કે જે પ્રશ્ન નંબર દસ છે એમાં અહીંયા જે આપણે પ્રશ્ન નંબર નવના બંને દાખલા છે, જે આપણી સાબિતી છે, એ જ નિત્યસમનો આપણો ઉપયોગ થશે. તો તમારે અહીંયા યાદ રાખવાનું છે. ચલો આને આપણે કૌંસમાં લખી દઈએ કે આપણે એને બ્રેકેટમાં લખી દઈએ, કેમ કે આ તમારો નવો નિત્યસમ છે, આજે તમારે યાદ રાખવાનો છે. તો ચલો આપણે સિમ્પલી અહીંયા કૌંસમાં લખી દીધું. સમજણ પડી ગઈ? તમે આવી રીતે નવા નિત્યસમને પણ યાદ રાખી શકો છો. ઓકે, તો અહીંયા આપણો આ થઈ ગયો નવો નિત્યસમ. સમજણ પડી ગઈ? તો ચલો આને આપણે લખી દીધું. હવે આપણે બીજો દાખલો છે જેમાં આપણે સાબિત કરવાનું છે. અહીંયા શું સાબિત કરવાનું છે કે અહીંયા એક્સનો ઘન માઇનસ વાયનો ઘન, અને સિમ્પલી તમને એ જ આપેલું છે. અહીંયા ખાલી તમારા ચિહ્નો ચેન્જ હશે કે એક્સ માઇનસ વાય પહેલો કૌંસ છે, બીજા કૌંસમાં એક્સ વર્ગ પ્લસ એક્સ વાય અને અહીંયા પ્લસ વાયનો વર્ગ છે. તો ચલો અહીંયા આપણે સાબિત કરી લઈએ. તો આપણે શું કરીશું? અહીંયા તમને ખબર જ છે કે જે આપણી જમણી બાજુના બે કૌંસ છે એનો આપણે સિમ્પલી ગુણાકાર કરી લઈશું. તો ચલો અહીંયા આપણે કરી લઈએ. તો અહીંયા આપણે શું લખીશું કે જમણી બાજુ, તો જમણી બાજુ તમને જે બે કૌંસ આપેલા છે એને આપણે સરખી રીતે લખી દઈએ. તો ચલો લખી દઈએ આપણે જમણી બાજુ. તો જમણી બાજુ અહીંયા તમને બે કૌંસ આપેલા છે કે X minus Y, X minus Y અને બીજો કૌંસ તમને આપેલો છે અહીંયા એક્સ વર્ગ પ્લસ એક્સ વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો બંનેનો આપણે ગુણાકાર કરીએ. તો પહેલાં એક્સનો ગુણાકાર આ કૌંસ સાથે કરીશું, પછી વાયનો ગુણાકાર કરીશું. તો ચલો આપણે કરી લઈએ સિમ્પલી અહીંયા કે અહીંયા એક્સનો ગુણાકાર કૌંસ સાથે. ચલો આપણે અહીંયા સરખી રીતે એક્સને લખી દઈએ, એક્સ ગુણ્યા અહીંયા એક્સ વર્ગ પ્લસ એક્સ વાય પ્લસ અહીંયા વાયનો વર્ગ. પછી અહીંયા જો માઇનસ વાય છે તો માઇનસ વાયનો ગુણાકાર અહીંયા કૌંસ સાથે, તો કૌંસ શું છે આપણો એક્સ વર્ગ પ્લસ અહીંયા એક્સ વાય, સરખી રીતે લખી દઈએ આપણે અહીંયા એક્સ વાય પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો અહીંયા આપણે ગુણાકાર કરી લઈએ. તો જો એક્સનો ગુણાકાર એક્સ વર્ગ સાથે થશે તો એ આપણું શું થશે? અહીંયા એક્સ ઘન થશે. તો ચલો અહીંયા લખી દઈએ કે એક્સનો ઘન, પછી એક્સનો ગુણાકાર એક્સ વાય સાથે, તો અહીંયા શું થશે આપણું પ્લસ એક્સ વર્ગ અહીંયા વાય થશે. પછી એક્સનો ગુણાકાર વાય સાથે, વાય વર્ગ સાથે, તો શું થશે અહીંયા આપણું એક્સ ગુણ્યા વાયનો વર્ગ. પછી અહીંયા જો માઇનસ વાયનો ગુણાકાર એક્સ વર્ગ સાથે, તો એ આપણું શું થશે અહીંયા માઇનસ એક્સ વર્ગ વાય થશે. પછી માઇનસ વાયનો ગુણાકાર અહીંયા એક્સ વાય સાથે, તો અહીંયા આપણું શું થશે માઇનસ એક્સ વાયનો વર્ગ. પછી માઇનસ વાયનો ગુણાકાર વાય વર્ગ સાથે, તો અહીંયા આપણું શું થશે માઇનસ વાયનો ઘન થશે. તો ચલો અહીંયા આપણે જે આપણે ઉડતું હોય એને ઉડાડી લઈએ. તો અહીંયા જો એક્સ વર્ગ વાય પ્લસ છે અને અહીંયા માઇનસ છે, તો આ બંને ઉડી જશે. પછી અહીંયા જો એક્સ વાય વર્ગ અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, તો આ બંને સિમ્પલ આપણે ઉડી જશે. તો આ આપણી ચારે વસ્તુ ઉડી ગઈ. તો અહીંયા માત્ર આપણું અહીંયા શું વધ્યું? અહીંયા આપણી બે જ વસ્તુ અહીંયા વધી કે એક્સનો ઘન માઇનસ વાયનો ઘન. તો ચલો અહીંયા લખી દઈએ કે એક્સનો ઘન માઇનસ વાયનો ઘન. હવે આ આપણું શું છે? આ જ આપણી અહીંયા ડાબી બાજુ છે. જુઓ આપણે જમણી બાજુના બે કૌંસનો ગુણાકાર કર્યો તો આપણને એ જ આપણને બરાબર છેલ્લે આપણને શું આન્સર મળ્યો? તો આપણને ડાબી બાજુ મળી. એટલે કે જમણી બાજુ અને ડાબી બાજુ અહીંયા સમાન છે. તો ચલો અહીંયા લખી દઈએ કે ડાબી બાજુ ડાબા. તો અહીંયા આપણને શું આન્સર મળ્યો કે આના પરથી સાબિત થાય છે કે જમણી બાજુ બરાબર ડાબી બાજુ છે. ચલો આપણે લખી દઈએ અહીંયા કે આના પરથી સાબિત થાય છે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો ડાબી બાજુ અહીંયા આપણું શું છે? ચલો તમે જોઈ લો, અહીંયા શું લખેલું છે કે એક્સનો ઘન માઇનસ અહીંયા વાયનો ઘન, અને જમણી બાજુ તમને શું આપેલું હતું અહીંયા? એક્સ માઇનસ વાયનો કૌંસ, પછી એક્સનો વર્ગ પ્લસ એક્સ વાય અને પ્લસ વાયનો વર્ગ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એક્સ માઇનસ વાયનો કૌંસ, બીજા કૌંસમાં તમને આપેલું હતું એક્સ વર્ગ પ્લસ અહીંયા એક્સ ગુણ્યા વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું. તો ચલો આને આપણે બ્રેકેટમાં મૂકી દઈએ. ચલો આપણે મૂકી દઈએ બ્રેકેટમાં કે અહીંયા જે આપણને કિંમત આપેલી હતી એને આપણે અહીંયા બ્રેકેટમાં મૂકી દઈએ. તો ઓકે, ચલો આપણે સરખી રીતે આને શેપ કરી દઈએ, નાનું શેપ કરી દઈએ. ઓકે, અહીંયા આપણું બ્રેકેટમાં મુકાઈ ગયું છે. તો તમારે આ જે છે આ બે નવા નિત્યસમ છે એ તમારે યાદ રાખવાના છે. જે આપણે નીચેનો પ્રશ્ન નંબર દસ છે એમાં જ આ બંને નિત્યસમનો ઉપયોગ થશે. એટલે કે જે આપણે સાબિતી કરી, એક અહીંયા આપણી આ જે સાબિતી કરી એ જે આપણે પહેલો નિત્યસમ સાબિત કર્યો, અને અહીંયા આપણે જે માઇનસવાળો નિત્યસમ છે એક્સ ઘન માઇનસ વાયનો ઘન અને એક્સ ઘન પ્લસ વાયનો ઘન, આપણે બંને નિત્યસમનો અહીંયા ઉપયોગ થશે. તો ચલો આપણે પ્રશ્ન નંબર દસમાં આપણે એનો જ ઉપયોગ કરવાનો છે જે આપણે નવો નિત્યસમ શીખ્યા એ. તમારે આ એક ખાસ યાદ રાખવાનું છે કેમ કે નવું છે થોડો નિત્યસમ. તો ચલો આપણે પ્રશ્ન નંબર દસ સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર દસ, નીચે પૈકીના દરેકના અવયવ પાડો. તો તમને ખબર જ છે કે જે આપણને કિંમત આપેલી છે એના અહીં આપણે બે અવયવ પાડવાના છે. એટલે આપણે જે નિત્યસમ છે કે એમાં આપણે બે કૌંસમાં લખવાનું છે. તો ચલો આપણે લખી દઈએ. તો અહીંયા જો પહેલાં તો આપણને શું આપેલું છે અહીંયા સત્યાવીસ વાયનો ઘન અને પચીસ ઝેડનો ઘન અને વચ્ચે પ્લસની નિશાની છે. તો આપણે કયા નિત્યસમનો ઉપયોગ થશે? એક્સ ઘન પ્લસ વાયના ઘનવાળા નિત્યસમનો ઉપયોગ થશે. તો ચલો અહીંયા આપણે નિત્યસમ લખી દઈએ પહેલાં તો. ચલો અહીંયા આપણે લખી દઈએ કે એક્સનો ઘન પ્લસ અહીંયા વાયનો ઘન. આપણો નિત્યસમ શું હતો કે એક્સ પ્લસ વાયનો કૌંસ અને બીજા કૌંસમાં તમારે એક્સ વર્ગ કરવાનો છે, વચ્ચે માઇનસ એક્સ વાય લખવાનું છે અને પ્લસ અહીંયા વાયનો વર્ગ કરવાનો છે. હવે જો અહીંયા પહેલાં તો એક્સ અને વાયની કિંમત શું છે એ આપણે શોધવી પડશે. તો જે પહેલી કિંમત હોય એને આપણે એક્સની કિંમત ધારીએ છીએ અને બીજી કિંમત આપણે વાયની કિંમત. તો અહીંયા જો પહેલો અહીંયા શું છે આપણે એક્સનો ઘન છે, તો કોનો ઘન અહીંયા સત્યાવીસ થશે? તમને ખબર છે કે ત્રણનો ઘન સત્યાવીસ થશે. તો અહીંયા એક્સની કિંમત શું છે આપણે અને પાછળ વાયનો ઘન છે એટલે કે અહીંયા આપણે એક્સની કિંમત છે ત્રણ વાય. પછી વાયનો ઘન છે એની જગ્યાએ શું આપેલું છે તમને અહીંયા એકસો પચીસનો ઝેડ ઘન. તો કોનો ઘન એકસો ને પચીસ થાય? તમને ખબર છે કે પાંચને આપણે ત્રણ વખત ગુણીએ તો આપણે એકસો ને પચીસ થાય, એટલે કે પાંચનો ઘન એકસો ને પચીસ છે. તો વાયની કિંમત શું છે અહીંયા આપણી પાંચ અને પાછળ ઝેડનો ઘન છે એટલે કે પાંચ ઝેડ છે. તો સિમ્પલી અહીંયા આપણને એક્સ અને વાયની કિંમત મળી ગઈ થ્રી વાય અને પાંચ વખત ઝેડ. તો અહીંયા આપણે જે સાદુરૂપ છે એમાં આપણે કિંમત કિંમત મૂકી દઈશું તો અહીંયા આપણને બે અવયવ મળી જશે. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા તો જો અહીંયા આપણને શું આપેલું છે કે એક્સ પ્લસ વાય પ્લસ આપણને શું આપેલું છે કે અહીંયા એક્સ વર્ગ માઇનસ એક્સ વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો એમાં આપણે સિમ્પલી કિંમત મૂકવાની છે. તો ચલો આપણે અહીંયા મૂકી દઈએ કે અહીંયા એક્સની કિંમત શું છે. પહેલાં તો જુઓ, અહીંયા આપણી થ્રી વાય છે, થ્રી વાય પ્લસ અહીંયા વાયની કિંમત છે ફાઇવ ઝેડ. પછી બીજા કૌંસમાં શું છે? અહીંયા એક્સનો વર્ગ, તો અહીંયા થશે આપણે થ્રી વાયનો વર્ગ થશે, પછી માઇનસ એક્સ ગુણ્યા વાય, તો અહીંયા થ્રી વાય ગુણ્યા ફાઇવ ઝેડ, પછી આપણે અહીંયા વાયનો વર્ગ છે, તો વાયની કિંમત શું છે? અહીંયા પાંચ ઝેડ છે, તો પાંચ ઝેડનો અહીંયા વર્ગ અને પછી આપણે મોટો કૌંસ કરી દઈએ. ચલો સરખી રીતે કરી દઈએ. ઓકે, ચલો અહીંયા આપણે થોડું બગડી ગયું છે તો એને આપણે સરખી રીતે મોટો કૌંસ કરી દઈએ. હવે ચલો આપણે આગળનું સ્ટેપ કરીએ. તો અહીંયા પહેલા કૌંસમાં શું છે? અહીંયા થ્રી વાય પ્લસ પાંચ ઝેડ, બીજા કૌંસમાં ચલો આપણે ગણતરી કરીએ. તો અહીંયા જો ત્રણ વાયનો વર્ગ, તો ત્રણનો વર્ગ શું થશે? નવ થશે, અને પછી વાયનો વર્ગ, તો કે નવ વાયનો વર્ગ, પછી માઇનસ જો ત્રણ વાય ગુણ્યા પાંચ ઝેડ, તો પહેલાં ત્રણ ગુણ્યા પાંચ કેટલા થશે? પંદર, અને સિમ્પલ આપણું વાય ઝેડ આવી જશે. તો અહીંયા આપણું પંદર વાય અને ઝેડ, પછી અહીંયા પાંચ ઝેડનો વર્ગ, તો પાંચનો વર્ગ પચીસ થશે અને પાછળ આપણું ઝેડ વર્ગ આવી જશે. તો સિમ્પલી અહીંયા આપણને બે અવયવ મળી ગયા. જે પહેલો કૌંસ છે આપણો એક અવયવ છે અને જે આપણો બીજો કૌંસ છે આપણો બીજો અવયવ છે. સિમ્પલી તમારે આવી રીતે અવયવ શોધી લેવાના છે. તમે આવી રીતે અવયવ પાડી શકો છો, પણ આપણે જે નિત્યસમ શીખ્યા એ તમારે ખાસ યાદ રાખવાનો છે. ચલો હવે આપણે અહીંયા જે બીજો નિત્યસમ શીખ્યા માઇનસવાળો, એનો અહીંયા આપણે ઉપયોગ કરીએ. તો અહીંયા આપણે માઇનસવાળા નિત્યસમનો ઉપયોગ થશે. તો ચલો પહેલાં તો આપણે નિત્યસમ લખી દઈએ, જે આપણે હમણાં જ પ્રશ્ન નંબર નવમાં શીખ્યા. તો ચલો અહીંયા લખી દઈએ કે એક્સ ઘન માઇનસ અહીંયા વાયનો ઘન. પહેલા કૌંસમાં તમારું શું આવશે? અહીંયા એક્સ માઇનસ વાય, અને બીજા કૌંસમાં આવશે તમારું અહીંયા એક્સ વર્ગ પ્લસ એક્સ વાય અને પ્લસ અહીંયા વાયનો વર્ગ. તો ચલો આપણે કિંમત મૂકી દઈએ. તો પહેલાં તો અહીંયા આપણે એક્સ અને વાયની કિંમત શોધવી પડશે. તો અહીંયા એક્સનો ઘન છે એની જગ્યાએ તમને શું આપેલું છે? અહીંયા ચોસઠ એમ ઘન. તો કોનો ઘન અહીંયા ચોસઠ થાય? તમને ખબર છે કે ચારનો ઘન ચોસઠ થાય. ચારને આપણે ત્રણ વખત ગુણીએ, ચાર ગુણ્યા ચાર સોળ અને સોળ ગુણ્યા ચાર આપણે ચોસઠ થશે. તો સિમ્પલી અહીંયા એક્સની કિંમત શું મળશે? અહીંયા આપણને ચાર, પણ પાછળ જો એમનો પણ ઘન છે એટલે કે આપણે સિમ્પલી આપણી ચાર એમ કિંમત મળશે. પછી અહીંયા વાયની કિંમત, પછી જો વચ્ચે માઇનસ છે એટલે આપણે અહીંયા વાયની કિંમતમાં માઇનસ મૂકીશું નહીં, કેમ કે અહીંયા આપણે માઇનસવાળા નિત્યસમનો જ ઉપયોગ કર્યો છે. તો વાયમાં જો વાયનો ઘન છે ત્યાં આપણને શું આપેલું છે? ત્રણસો ને તેતાળીસનો ઘન. હવે વાયનો ઘન ત્રણસો તેતાળીસ ગુણ્યા આપણને એનનો ઘન આપેલો છે, તો કોનો ઘન અહીંયા ત્રણસો ને તેતાળીસ થાય? તો તમને ખબર છે કે સાતનો ઘન ત્રણસો ને તેતાળીસ થાય. તો તમે અહીંયા ગુણાકાર કરી શકો છો કે સાત ગુણ્યા સાત ગુણ્યા સાત. તો તમને ખબર છે કે સાતનો ગુણાકાર બે વખત કરીએ તો ઓગણપચાસ કરશે, ઓગણપચાસ થશે, અને આપણે ત્રીજી વખત ગુણાકાર કરીશું તો આપણે અહીંયા ત્રણસો ને તેતાળીસ મળી જશે. તમે ગુણાકાર કરીને પણ ચેક કરી શકો છો. તો અહીંયા વાયની કિંમત શું મળશે આપણી? સાત, અને પાછળ અહીંયા એનનો ઘન છે તો આપણે સાત એન અહીંયા કિંમત મળી ગઈ. તો જે આપણને એક્સ અને વાયની કિંમત મળી ગઈ, તો જે આપણે જે આપણે સાદુરૂપ છે એમાં મેળવી દઈએ તો આપણને બે અવયવ મળી જશે. તો ચલો મૂકી દઈએ અહીંયા તો પહેલો કૌંસ છે આપણું એક્સ માઇનસ વાય, તો એક્સની કિંમત છે અહીંયા ફોર એમ અને વાયની કિંમત છે અહીંયા સાત એન. તો ચલો મૂકી દીધો આપણે. બીજા કૌંસમાં અહીંયા શું છે? એક્સનો વર્ગ છે, તો એક્સની કિંમત શું છે અહીંયા? ચાર એમ છે, તો અહીંયા ચાર એમનો વર્ગ થશે. પછી ગુણાકારમાં શું છે? પ્લસ એક્સ ગુણ્યા વાય, તો એક્સની કિંમત છે ચાર એમ અને વાયની કિંમત છે અહીંયા સાત એન. પછી આપણને શું આપેલું છે? પ્લસ વાયનો વર્ગ, તો વાયની કિંમત છે અહીંયા સાત એન. તો ચલો આપણે કરી દઈએ સિમ્પલી, અહીંયા સાત એનનો અહીંયા વર્ગ થશે. ચલો આપણે મોટો કૌંસ કરી દઈએ. તો પહેલા કૌંસમાં શું છે અહીંયા? ચાર એમ માઇનસ સાત એન. પછી જે આપણો કૌંસ છે એમાં શું છે? જો ચાર એમનો વર્ગ, તો પહેલાં તો ચારનો વર્ગ સોળ થશે અને એમ વર્ગ. પછી જો ચાર એમ ગુણ્યા સાત એનનો ગુણાકાર થશે, તો પહેલાં તો ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ થશે અને એમ અને એનનો ગુણાકાર, તો અહીંયા શું થશે? સિમ્પલ આપણું અઠ્યાવીસ એમ અને એન. પછી સાત એનનો વર્ગ, તો સાતનો વર્ગ ઓગણપચાસ થશે અને પાછળ એનનો વર્ગ. તો અહીંયા સિમ્પલી આપણને બે અવયવ મળી ગયા. તમે આવી રીતે અવયવ શોધી શકો છો. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં પહેલો જે દાખલો હતો એમાં આપણે નવા બે નિત્યસમ શીખ્યા અને આપણે જે પ્રશ્ન નંબર દસ હતો એમાં બંને નિત્યસમનો ઉપયોગ કરી અને આપણે દાખલાની ગણતરી કરી. તો બસ લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, તેમને પણ આવી રીતે સરળ ભાષામાં ગણિત શીખવા મળે.